નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ઉનાળામાં નાનાથી લઈને મોટા બધાને ઠંડુ ઠંડુ ખાવાનું જ મન થતું હોય છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ઠંડુ ઠંડુ અને એકદમ ટેસ્ટી એવું બદામ શેક, જે બનાવવું ખૂબ જ સરળ છે અને બાળકોને તો તે ખૂબ જ ભાવશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે થોડીક બદામને પાણીમાં પલાળી દેવાની છે. વધારે નહીં, બસ 20થી 21 નંગ જેટલા આપણે લેવાના છે અને એને પલાળવાના છે અને 2થી 3 કલાક માટે એને પલાળવાની છે. તો હવે આપણે એક મોટા વાસણમાં આ રીતે ફેટવાળું દૂધ લેવાનું છે. અહીંયા અમૂલનું ગોલ્ડનું દૂધ લીધેલું છે, જે વધારે ફેટવાળું આવે છે. તો આપણે જે વાસણ લઈએ તે પણ જાડા તળિયાવાળું જ લેવાનું છે, જેથી દૂધ નીચે ના ચોંટી જાય. તો દૂધ લીધા પછી આપણે એને એક ઉભરો આવે નહીં ત્યાં સુધી સતત હલાવતા રહી એને બરાબર ઉકાળવાનું છે. ઉકાળતા પહેલાં આપણે એક વાટકી ભરીને આ રીતે ઠંડુ દૂધ કાઢી જ લેવાનું છે. ઠંડુ દૂધ કાઢી લીધા પછી હવે આપણે બધા દૂધને સતત હલાવતા રહી અને ફાસ્ટ ગેસ પર બરાબર ઉકાળવાનું છે. જ્યાં સુધી એનો એક ઉભરો ના આવી જાય ત્યાં સુધી આ રીતે ઉકાળવાનું છે. દૂધ ગરમ થાય છે ત્યાં સુધી તમે જોઈ શકો છો હવે આપણી બદામ પણ સારી રીતે પલળી ગઈ છે. તો હવે આપણે બધી બદામના જે ફોતરા છે તે એને આ રીતે કાઢી નાખવાના છે. તમે જોઈ શકો છો બદામ પલળેલી હશે ને તો એના ફોતરા પણ ફટાફટ નીકળી જશે. તો આ રીતે બધી બદામના ફોતરા કાઢ્યા પછી એમાં રહેલું જે પાણી છે ને એને કાઢી લેવાનું છે. હવે પાણી કાઢી લીધા પછી આપણે જે દૂધ ગરમ કરવા માટે મૂકેલું છે તેનો એક ઉભરો આવી ગયો છે. તો હવે એમાંથી આપણે આ રીતે થોડું ગરમ દૂધ લઈ લેવાનું છે, એક ચમચા જેટલું, ને હવે આપણે એને મિક્સચરમાં આ રીતે પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો બદામ અને દૂધની એકદમ જાડી એવી પેસ્ટ રેડી થઈ ગઈ છે. અને હવે આપણે જે ઠંડુ દૂધ આપણે પહેલાં એક વાટકીમાં કાઢ્યું હતું ને એમાં 2 ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર આપણે આ રીતે એડ કરી અને સારી રીતે દૂધમાં મિક્સ કરી દેવાનો છે, જેથી તેમાં જરાક પણ ગઠ્ઠા ના રહે. જો ગઠ્ઠા રહેશે તો દૂધમાં પણ ગઠ્ઠા ગઠ્ઠા રહેશે અને આપણો શેક પણ સારો નહીં બને. તો આ રીતે કસ્ટર્ડ પાવડરને દૂધમાં સારી રીતે ઓગળી જાય એટલે હવે આપણે એને સાઈડમાં રાખવાનો છે. તો હવે જે દૂધનો એક ઉભરો આવી ગયો છે એને મીડિયમ આંચ પર આપણે બરાબર ઉકાળવાનું છે. જ્યાં સુધી દૂધ એકદમ ઘટ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને બરાબર ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો દૂધ સારી રીતે ઉકળવા માંડ્યું છે. દૂધ બરાબર ઉકળવા માંડે એટલે હવે આપણે એમાં સ્વાદ અનુસાર ખાંડ એડ કરી દેવાની છે. જો તમારે જેટલું ગળ્યું ખાવું હોય તે પ્રમાણે તમે શેકમાં ખાંડ એડ કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી ખાંડને પણ સારી રીતે ઓગળવા દેવાની છે. ખાંડ સારી રીતે ઓગળી જાય એટલે હવે આપણે જે દૂધમાં કસ્ટર્ડ પાવડર પલાળીને રાખ્યો છે, એકદમ મિક્સ કરીને રાખ્યો છે, તેને આમાં થોડો થોડો એડ કરતા રહેવાનું છે. એક સામટું બધું નથી એડ કરી દેવાનું, થોડું થોડું એડ કરતા જવાનું છે અને ચમચાની મદદથી આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. તો જે વાટકીનો કસ્ટર્ડ પાવડર હતો તે આપણે આમાં એડ કરી દીધો છે.
તો હવે આપણે ફરીથી અને દૂધને સારી રીતે ઉકળવા દઈશું. દૂધ ફરીથી સારી રીતે ઉકળવા માંડે એટલે આપણે જે દૂધમાં બદામને પીસીને તૈયાર રાખી છે તેને પણ આમાં એડ કરી દેવાની છે. બદામની પેસ્ટ એડ કર્યા પછી ફરીથી આપણે 5થી 10 મિનિટ માટે દૂધને સારી રીતે ઉકળવા દેવાનું છે, જેથી દૂધ એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ જશે. હવે આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની છે. ધીમી ફ્લેમ કર્યા પછી આપણે જે બદામના ટુકડા છે તેને આમાં એડ કરી દેવાના છે. થોડીક બદામ આપણે પીસીને એડ કરી છે અને ઉપરથી આ રીતે બદામના ટુકડા એડ કરવાના છે. અને હવે આપણે જે ઇલાયચીનો પાવડર છે તે આમાં થોડુંક એડ કરી દેવાનો છે. હવે ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ફક્ત 2થી 3 મિનિટ માટે એને ઉકાળવાનું છે. દૂધ બરાબર ઘટ્ટ થઈ જાય એટલે હવે આ ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો, દૂધ આપણું એકદમ સરસ રીતે ઘટ્ટ બની ગયું છે અને આપણો શેક પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે શેકને બીજા વાસણમાં આ રીતે ટ્રાન્સફર કરી દેવાનું છે, જેથી આપણો જે શેક છે ને તે ફટાફટ ઠંડો થઈ જાય. તો બીજા વાસણમાં એડ કર્યા પછી એને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. નોર્મલ ટેમ્પરેચર પર આવે એટલે હવે આપણે એને ફ્રીજમાં ઠંડુ કરવા માટે મૂકવાનું છે, અથવા તો તમે ઈચ્છો તો એમાં બરફના ટુકડા પણ એડ કરી શકો છો. હવે આપણે એને એકદમ ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે. તો થઈ ગયું આપણું એકદમ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ બદામ શેક તૈયાર. તો જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક અને શેર ચોક્કસ કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ શેક તમને કેવો લાગ્યો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો આવી જાઓ બધા ઠંડુ ઠંડુ બદામ શેક પીવા માટે. તો ચાલો હવે આપણે ફરી મળશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.